પાંચસો કરોડ સ્વાહા. એપ્રિલ બે હજાર પચીસમાં બે હજાર ત્રીસ કરોડના ખર્ચે Patan થી રાજસ્થાન સુધી એકસો ને પચીસ કિલોમીટર લાંબો ભારતમાલા એક્સપ્રેસવે બન્યો, પરંતુ આ એક્સપ્રેસવેના ત્રીસ કિલોમીટર રસ્તામાં એવો તે ભ્રષ્ટાચાર થયો કે પહેલા વરસાદમાં જ પાંચસો કરોડનો રોડ સ્વાહા થઈ ગયો, ધોવાઈ ગયો. કોના રહેમ નજર હેઠળ સરકારની તિજોરીના પાંચસો કરોડ સ્વાહા થઈ ગયા? શું થયું છે? આવો જોઈએ, જાણીએ, સમજીએ.
ભારતમાલામાં ભયંકર ભ્રષ્ટાચાર. ભ્રષ્ટાચારમાં ધોવાયો એક્સપ્રેસ વે. ત્રીસ કિલોમીટરના રસ્તામાં પાંચસો કરોડ સ્વાહા. હાલ આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ભારતમાલા ગ્રીનફિલ્ડ એક્સપ્રેસ વેના છે. ગુજરાતના અન્ય રસ્તાઓ તો ઠીક, ભ્રષ્ટાચારીઓએ ભારતમાલા પ્રોજેક્ટમાં પણ મલાઈ ખાવાનું ન છોડ્યું. રૂપિયા બે હજાર ત્રીસ કરોડના ખર્ચે Patan ના સાંતલપુરથી રાજસ્થાનના સાંચોર સુધી એકસો પચીસ કિલોમીટર લાંબો ભારતમાલા એક્સપ્રેસ વે બનાવાયો છે, પરંતુ આ જ હાઈવેમાં સાંતલપુરથી થરાદ સુધીના ત્રીસ કિલોમીટરના રસ્તાની હાલત ચિથરે હાલ થઈ ગઈ છે. ભારતમાલા હાઈવે બન્યાને હજુ ચાર મહિના જેટલો સમય થયો છે, ત્યાં પહેલા વરસાદે જ ભ્રષ્ટ તંત્ર અને રૂપિયા ભૂખ્યા કોન્ટ્રાક્ટરોની પોલ ખોલી નાખી છે. કેમ કે એજન્સી અને કોન્ટ્રાક્ટરે કરેલું કામ આંખે વળગે છે. આ ત્રીસ કિલોમીટરના અંતરમાં મસમોટા ખાડા પડી ગયા છે, ઠેર ઠેર ડામર ઉખડી ગયો છે, તો અમુક જગ્યાએથી તો રસ્તા પરથી ડામર જ ગાયબ છે. એપ્રિલ બે હજાર પચીસમાં જ હાઈવેને ખુલ્લો મૂકવામાં આવ્યો છે, ત્યાં ચાર મહિનામાં જ એક્સપ્રેસ હાઈવે પર ઠેર ઠેર ખાડા પડી ગયા હતા. રસ્તાના હાઈવેને લઈને ઉહાપોહ થતા સરકાર દ્વારા તપાસ કમિટીની રચના કરાઈ. તપાસ કમિટીએ રસ્તાની અલગ અલગ જગ્યાના સેમ્પલ લેવામાં આવ્યા. તપાસ રિપોર્ટમાં પાંચસો કરોડના ભ્રષ્ટાચારનો ખુલાસો થયો. રોડના કામમાં ખામીયુક્ત માટીનો ઉપયોગ કરાયો. ખરાબ માટીના કારણે ત્રીસ કિલોમીટરનો રસ્તો ધોવાઈ ગયો. તપાસ રિપોર્ટ સામે આવતા ખુલાસો થયો કે રોડ બનાવનાર સીડીએસ ઇન્ફ્રા પ્રોજેક્ટ કંપનીએ ભરપેટ ભ્રષ્ટાચાર કર્યો છે. સરકારી તિજોરીને પાંચસો કરોડનું નુકસાન પહોંચાડનાર સીડીએસ ઇન્ફ્રા પ્રોજેક્ટ કંપનીના કારણે હવે ભારતમાલા હાઈવે પરના ત્રીસ કિલોમીટરના રસ્તાને તોડવાની નોબત આવી છે.
કેન્દ્ર સરકારનો ડ્રીમ પ્રોજેક્ટ ભારતમાલા છે, તે ભારતમાલા સાતલપુરથી કિલાણા સુધીનો જે ત્રીસ કિલોમીટરનો માર્ગ છે તે માર્ગ ફક્ત ચાર મહિનાની અંદર બિસ્માર હાલતમાં થતા ફરીથી આ રોડ છે તે પાંચસો કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવશે. અત્યારે અમે પાલનપુરમાં આવેલી એનએચઆઈની ઓફિસ પર છીએ અને આપ જોઈ રહ્યા છો કે આ એનએચઆઈની ઓફિસ છે એની જવાબદારી છે કે જે ભારતમાલા રોડ છે તે રોડનું કામ ખૂબ જ સરસ રીતે અને ગુણવત્તાભર્યું થાય. ત્યારબાદ આ રોડની અંદર ભ્રષ્ટાચાર થયો છે તેવી રજૂઆત કરી હતી, જેને લઈને સરકાર દ્વારા અલગ અલગ એજન્સીઓને તેની તપાસ સોંપવામાં આવી હતી ને આ તપાસના આખરે આ રોડની કામગીરીની અંદર ભ્રષ્ટાચાર થયો હોવાનું સામે આવ્યું હતું, જેને લઈને આ રોડ છે તે ફરીથી બનાવવા માટે સરકારે આયોજન કર્યું છે.
ભારતમાલા હાઈવેમાં સીડીએસ ઇન્ફ્રા પ્રોજેક્ટ કંપની દ્વારા પાંચસો કરોડનું કૌભાંડ કર્યા બાદ હવે સરકારને આ રસ્તો તોડવાનો નિર્ણય કરવો પડ્યો છે. તપાસ રિપોર્ટમાં ભ્રષ્ટાચાર સામે આવતા સાંતલપુરથી કિલાણા સુધીનો આખો રોડ ખોદીને ફરીથી બનાવવામાં આવશે અને ફરી રોડ બનાવવાનો ખર્ચ સીડીએસ ઇન્ફ્રા પ્રોજેક્ટ કંપનીએ જ ભોગવવો પડશે. ભારતમાલામાં પાંચસો કરોડનું કૌભાંડ થયા બાદ હવે ફરીથી રસ્તો બની રહ્યો છે. સીડીએસ ઇન્ફ્રા પ્રોજેક્ટ કંપનીએ તકલાદી કામ કરીને સરકારની આંખમાં ધૂળ નાખી છે. ત્યારે સવાલ તો એ છે કે રસ્તામાં ખરાબ માટી કઈ રીતે વાપરવામાં આવી? માટી વાપરવાની પરમિશન કોણે આપી? રસ્તો બનતા સમયે ચકાસણી નહોતી થઈ? પાંચસો કરોડમાંથી ખરેખર કેટલું કામ થયું છે? બ્લેકલિસ્ટ થયેલી કંપનીને ફરીથી કામ કેમ સોંપાયું? દર વખતે લોકોના ટેક્સના પૈસા ચાઉ કરી જતા ભ્રષ્ટાચારીઓએ ભારતમાલા પ્રોજેક્ટમાં પણ મલાઈ ખાવાનું છોડ્યું નથી. ત્યારે ચોંકાવનારી વાત તો એ છે કે તપાસ રિપોર્ટ સામે આવ્યા બાદ જે સીડીએસ ઇન્ફ્રા પ્રોજેક્ટ કંપનીને નેશનલ હાઈવે ઓથોરિટીએ બ્લેકલિસ્ટ કરી છે, એ જ કંપનીને ત્રીસ કિલોમીટરનો રોડ ફરીથી બનાવવા માટેનું કામ સોંપ્યું છે. Bureau report, Zee media.